અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ સોસાયટી દ્વારા સંચાલિત શ્રીમતી જયાબેન મોદી મલ્ટિસ્પેશિયાલિટી હોસ્પિટલ જેબી મોતી કેન્સર સેન્ટરને જેબી કેમિકલ્સ અને ફાર્માસ્યુટિકલ દ્વારા એક પોઈન્ટ પચીસ કરોડનું અનુદાન આપવામાં આવ્યું છે જે અનુદાનથી દર્દીઓની વધુ સારી સારવાર માટે સિક્સ ડી કાઉચ લેવામાં આવ્યું છે આ અનુદાન જેબી કેમિકલ્સ અને ફાર્માસ્યુટિકલ્સના સી ઇ અને એઆઈડીએસના ટ્રસ્ટી નિખિલ ચોપરાના હસ્તે આપવામાં આવ્યું જે બી ફાર્મા દ્વારા સંસ્થાની જયાબેન મોદી મલ્ટી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે રેન વોટર પ્રેસિડેન્ટ ભરત ધાનાણી બીજીપી હેલ્થકેર લિમિટેડના મેનેજિંગ ડાયરેક્ટર જયેશ પટેલ જેબી મોદી કેન્સર સેન્ટરના ડોક્ટર તેજસ પંડ્યા અને હોસ્પિટલના મેડિકલ સુપ્રિન્ડેન્ટ ડોક્ટર આત્મી ડેલીવાલા ઉપસ્થિત રહ્યા હતા અમારી કંપની દ્વારા એક કરોડને પચીસ લાખનું ડોનેશન જયાબેન મોદી કેન્સર હોસ્પિટલના રેડિએશન સેન્ટર માટે આપવામાં આવેલ છે અમારી કંપની દર વર્ષે સીએસઆર પોઈન્ટ ઓફ વ્યૂ હોસ્પિટલને કંઈ ને કંઈ ડોનેશન આપીને જનતાને સારી સુવિધા ઉપલબ્ધ થાય તે માટે કાર્ય કરે છે આ પ્રસંગે ખાસ અમારા સીઓ જેમણે લાસ્ટ વિઝિટ હોસ્પિટલની લીધેલી ત્યાર પછી ઇન્સ્પાયર થઈને ઇમિડિયેટલી એક કરોડને પચીસ લાખનું અનુદાન સેન્સન કરેલ છે આ તકે હું એમનો આભાર વ્યક્ત કરું છું જાબેન મોદી હોસ્પિટલમાં કંપનીનો કન્ટિન્યુ સપોર્ટ રહ્યો છે અને સૌથી મોટો સપોર્ટ જે કંપની દ્વારા આપવામાં આવ્યો છે જે જે બી કેમિકલ છે એ કંપનીએ આજે જાબેન મોદી હોસ્પિટલના કેન્સર સેન્ટર માટે સવા કરોડનું દાન કર્યું છે એ જે દાન કર્યું છે એના દ્વારા રેડિએશન થેરાપી જે પેશન્ટની થતી હોય છે એ સિક્સડી કાઉચ જે કાઉચ ઉપર થતી હોય છે એ સિક્સડી કાઉચનું દાન કરવામાં આવ્યું છે એ કાઉચનો ફાયદો એ થશે કે જે રેડિયેશન જે જગ્યાએ આપવાનું છે એ જગ્યાનું જે એક્ઝેક્ટ એ જ જગ્યાએ સો આજુબાજુના સેલને જે નુકસાન થાય તે બને એટલું ઓછું થશે અને એનાથી પ્રિસિઝન જે થેરાપીનું છે એ ઘણું વધારે વધશે આ કાઉચ આવવાથી સો એના માટે જે જેબી કેમિકલ દ્વારા આ સિક્સજી કાઉચ માટે ડોનેશ ડોનેશન આપવામાં આવ્યું છે તે માટે જાબેન મોદી હોસ્પિટ હોસ્પિટલ જીબી કેમિકલના સીઈઓ શ્રી નિખિલ ચોપરા સર જે ટ્રસ્ટી પણ છે હોસ્પિટલના અને શ્રી ધાનાની સર જે કન્ટિન્યુઅસ જયાબેન મોદીના સપોર્ટમાં ભાગ ભજવે છે તેનો ખૂબ ખૂબ આભાર માને છે અને આવી જ રીતે કન્ટિન્યુઅસ હોસ્પિટલને બાકી બધી કંપનીઓ દ્વારા સપોર્ટ મળી રહે તેના તેની આશા સાથે ધન્યવાદ થેન્ક યુ ધર્મેશ પટેલ આર એન ન્યૂઝ અંકલેશ્વર